સદગુરુદેવની જય. સુગંધનો પ્યાસી ભમરો લાખો યોજન દૂર જાય, સતસંગનો પ્યાસી હંસલો સદગુરુ ચરણમાં જાય. ચેતનના પ્રકાશે સારી સૃષ્ટિ રચાય, આત્મના અંજવાળે આખી દુનિયા દેખાય. ચામા ચીડિયાને સૂઝે નહીં અંધારે અથડાયો, વાક કોઈનો નો કહેવાય. સુવર્ણ સાથે ચલોઠડી એક ત્રાજવી તોલાય, બાજુ બેઠી તોલ આપે મૂલ એકનો થાય, વાક કોઈનો નો કહેવાય. મટુકીમાં મગવોર્યા અગ્નિ સળગે અપરમ પાર, સુગા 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 નુગરા સુગા નહીં લગાર, વાક કોઈનો નો કહેવાય. દીપક દેખી પતંગિયું ભાઈ પોતે અંજાઈ જાય, પલમાં પ્રાણ પોતાનો તજી સમજે નહીં ગમાર, વાક કોઈનો નો કહેવાય. હેમળ ડાળે હોલો બેઠો રાખે ફળની આસ, ફળ ફૂલનું ગ્રહ પરખે નહીં રૂ આવે ચાચની માયો, વાક કોઈનો નો કહેવાય. અનુભવના અંજવાળે મારો સાયબો દેખાય, છછુંદરને સૂઝે નહીં ખૂણે ખૂણે અથડાય, વાક કોઈનો નો કહેવાય. અધૂરિયાના સાંગમાં ભાઈ અધૂરું સમજાય, પૂરણ પુરુષ મળી જાય તો આનંદ યુરમાનો માયો, વાક કોઈનો નો કહેવાય.
કહેતા ભિખારામ સુણો મેરે દાતા, ગુરુ ગમવાળા સમજી જશે, નુગરા સમજે નહીં ગમાર વાક કોઈનો નો કહેવાય. ચેતનના પ્રકાશે સારી સૃષ્ટિ રચાય, આત્મના અંજવાળે આખી દુનિયા દેખાય. આત્મના અંજવાળે આખી દુનિયા દેખાય. ચામા ચીડિયાને સૂઝે નહીં અંધારે અતળાય વાક કોઈનો નો કહેવાય. સદગુરુ દેવની જય.
બીજું નહીં બોલો? એકાદું બોલો ને તો બોલો બીજું.
સદગુરુ દેવની જય. શાન સદગુરુજીની ન્યારી રે સંતો ભાઈ, શાન સદગુરુજીની ન્યારી રે. ખુલે અગમ કેરી બારી રે સંતો ભાઈ, શાન સદગુરુજીની ન્યારી રે. જપ તપ તીરથ ધ્યાન ધારણા, જપ તપ તીરથ ધ્યાન ધારણા, બાજી ગયા છે બધી હારી રે સંતો ભાઈ, શાન સદગુરુજીની ન્યારી રે. મીરાબાઈની સકામી ભક્તિ, શાન વિનાની નકામી રે. રોહિદાસ ગુરુ એ શાન કરી આપી, રોહિદાસ ગુરુ એ શાન કરી આપી, ઘટમાયા લખ દરસાણી રે સંતો ભાઈ, શાન સદગુરુજીની ન્યારી રે. નારદ મુનિ બ્રહ્મ જ્ઞાની કેવાયા, માથે ચોરાસીની ખાણી રે. ઢીમર ગુરુ એ સાન કરી આપી, ઢીમર ગુરુએ સાન કરી આપી, પલમાં ચોરાસી હટાવી રે સંતો ભાઈ, સાન સદગુરુજીની ન્યારી રે. સુખદેવ મુનિ ત્યાગી કેવાણા, દેહ દશા નવ જાણી રે. જનક રાજાએ સાન કરી આપી, વિદેહી પદ પર ખાણી રે સંતો ભાઈ, સાન સદગુરુજીની ન્યારી રે. સાન સદગુરુજીની ન્યારી રે સંતો ભાઈ, સાન સદગુરુજીની ન્યારી રે. સદગુરુની સાન કર એવી, ઘટમાં અલખ દરસાણી રે. અવધૂત જોગી બાપુ ભીખારામ મળિયા, અવધૂત જોગી બાપુ ભીખારામ મળિયા, આ દાસની વર્તીને વારી રે સંતો ભાઈ, સાન સદગુરુજીની ન્યારી રે. સાન સદગુરુજીની ન્યારી રે સંતો ભાઈ, સાન સદગુરુજીની ન્યારી રે. સદગુરુ દેવની.